આપણે અહીંયાથી હરિદ્વાર જવું હોય ને તો એના એક દિવસ અગાઉ માતાઓ બહેનો છે ને એ બધી તૈયારી કરે, થેપલા બનાવી રાખે, થોડીક ભાખરી બનાવી રાખે, એક નાની એવી ડબરીની અંદર થોડુંક અથાણું ભરે, થોડોક નાસ્તો સાથે રાખે. વિચાર કરે કે આપણે હરિદ્વાર જવું છે, 2 દિવસે આપણે પહોંચશું, તો 2 દિવસ સુધી રસ્તામાં ભૂખ લાગશે તો કંઈક ભાથું જોશે, એટલે ભાથું અહીંયાથી જ તૈયાર કરે. ઘણા લોકો એવા હોય કે એવો વિચાર કરે કે રસ્તામાં જે કંઈ સારી હોટલ આવશે ત્યાં આપણે જમી લઈશું. તો યાત્રા માટે આપણે આટલી બધી તૈયારી કરીએ છીએ. તો સંતો એવું કહે છે કે એક દિવસ એ અનંતની યાત્રામાં આપણે બધાને જવાનું છે, અને હજી સુધી કોઈએ સમાચાર નથી આપ્યા કે રસ્તામાં કોઈ હોટલ છે. એ જે છેલ્લી યાત્રા છે ને એમાં ક્યાંય હોટલ આવશે નહીં, એટલે ભાથું અહીંયાથી જ બાંધીને જવું પડશે. એ ભાથું કયું? તો કે ભજનનું ભાથું. એ ભાથું કયું? તો કે દાનનું ભાથું. એ ભાથું કયું? તો કે આ હરિકથાનું, શિવકથાનું ભાથું.